હાડી તારી મેરે દિમાગ નામની કઈ વસ્તુ છે કે નહીં? તને કહું કે ચાલુ રાખ ચાલુ રાખ, તો હું કેમ બંધ કરી દીધું?
નથી. ને હાલતું તું તમારું હગું ટોટો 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 થતું હતું ને, ન સંભળાણું.
જીનમાર સામે જોઈ લે.
રાખી દો ને માથે.
એટલે આ તું ભાઈ જાની ભેજા મારી બહુ કરવી ને મારે, અરે મારો મગજ બહુ કામ ન કરતો હોય પછી શું કહેવાનું છે તારે બોલ.
શું કહેવાનું છે તમારે?
બાયું છે ને એને એકલી નખ જેટલી વસ્તુ પર દઈની નખ જેટલી પણ મિત્રો ટી શર્ટ છે.
કેટલા છે? હું આને છે ને બધાય કોકને દાનમાં દઈ દઉં. આવે ભલા માગણ આવે ને બધાને આપી દે.
તો આજ ભાઈ આપણે થંબનેલ બનાવું, તમને બતાવું છું આજની થંબનેલ આપણી બને છે. ભાઈ થંબનેલ બનાવવી હોય તો તમે બનાવી દેશો ને બધાને?
અરે બધા એ ટુ ઝેડ યુટ્યુબને લગતી તમામ પ્રકારની થંબનેલ આપણે બનાવી.
ફેમિલી કેમ છો? મજામાં છો કે તમે લોકો મજામાં જશે? બોલો તો બધાને જય દ્વારકાધીશ, જય મમ્મગર, રાધે રાધે. ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી દીધી ને હેતવીબેનને રડાણ આવે છે, કેમ એમ છું આજે? હે જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે બધાને, જાજા જય શ્રી કૃષ્ણ.
કેમ બેન આજ રડે હે?
બેને કટ મીંડી, બેને કટ મીંડી પહેરો ને મારે કટ મીંડી પહેરો. હવે એનો એવડાને માપ ક્યાં કટ મીંડી માં લેવા જાવ?
તું મેરે જૈસા ખા પી કે બડા બેટા હોગા, તેરે સે નહીં હોગા યે. કાવ્ય બેને કર.
હવે પેન્ટ મારે નથી જોતું ને મારે હાટું કટ મીંડી લઈને પેન્ટ બદલાવી નાખ કેમ કે
તો બધી યુટ્યુબ ફેમિલી તમે જોઈ શકો છો કે હેતવીબેન આવી રીતના અત્યારે રડે છે કપડા માટે થઈને. રમીમાં જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ, જય માં મોગલ, રાધે રાધે બધાને જાચંદ, જય શ્રી કૃષ્ણ.
કેમ છો રમીમાં, મજામાં?
બધા જો ઠાકરા મૂકીને
આશીર્વાદ તો આપતા હતા ક્યાં ભેગા?
બેસી જાઓ ભાઈ, થાકી ગઈ. સદાય સુખી રહે,
તો મકાઈ આખી પી ગઈ છે અને હવે ખાલી છે ને એક સેલા ચારામાં જાય છે, તો દસ મિનિટમાં મોટર બંધ કરી દેજો,
સદાય સુખી રહો.
બંધ કરી દઈ,
ત્યાં હું છોકરાને સ્કૂલેથી મૂકીને આવું. રેડી?
ખડ પાવાનું છે ઈ ઓલું
કી એ પછી પણ અત્યારે દસ મિનિટમાં ચારો ભરાઈ જશે એટલે તમે મોટર બંધ કરી દેજો. Okay, ready, done.
Done done.
ચાલો બેન.
ભાઈ લેવાની
હાલ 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 હાલ, હમણાં લાડવા ખાવા જવાનું છે મામાની. હાલ તારે લાડવા ખાવા જવાનું છે.
ભાઈ ભાઈને
હાલ હાલો મૂકતા આવીએ, હાલો ચાલો ફેમિલી. પેલા છે ને લપ નથી કરો, પેલા હું છોકરાને સ્કૂલે મૂકતા આવું. હાડી તારી મેરે દિમાગ નામની કઈ વસ્તુ છે કે નહીં? તને કહું કે ચાલુ રાખ ચાલુ રાખ, તો હું કેમ બંધ કરી દીધું?
નથી. ને હાલતું તું તમારું હગું ટોટો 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 થતું હતું ને, ન સંભળાણું કઈ.
કાં ટો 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 ટો
હાલતું તું ઓલું મોટરનું ટાટર
ઈ કાં ટો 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 ઈ કાં મને કહેતો જરાક સમજાય તો.
એમ બોલે થતું તું તે ન સંભળાણું કઈ મને.
તો ખણ કોણ પવાય છે હવે?
તમે બીજું કોણ આવે? હા
હે ભગવાન, આનો છે ને કોઈ દી લપ ખૂટીને હાલ હું કોને ચાલુ કરી બાકી પછી હાડી લાઈટ વહી ગઈ છે.
ના જાઓ.
હવે આવે તો તું તારી રીતને પીવડે છે પાણી.
હમ
હું મારે જવાનું છે કામથી બહાર.
પાણી તો પણ
એટલે મને નહીં હવે ઓલે એની ખળ ને
તો ઓલા ખડ ને હાલો પાના પાઈ દી બસ
અલે નીકે નહીં હું વાત માર સામે જોઈ લે.
રાખી દો ને ગળા
એટલે આ તું ભાઈ જાની ભેજા મારી બહુ કરવી ને મારે, અરે મારો મગજ બહુ કામ ન કરતો હોય, પછી ખોટી લપ થઈ જાય તારે ને મારો.
રડી દો રડો રડો.
આગળી પાછી ભાગી એ તું સેટી બે ફૂટ નાડાવા તું વહી જા ની ભાઈ અહીંથી.
કેમ ભાગી જાય સુઝન, કેમ ભાગી જાય?
હાની
છે શું કહેવાનું છે તમારે?
શું કહેવાનું છે તારે બોલ.
શું કહેવાનું છે
એટલે હા ખોટી લપ કરે ખાખરાની ખીલકોડી ને આંબા લેવા જમા તું.
કે આંબાનો ર ને ખખડાની ખીલકોડી હું નથી,
ને કોઈ કહેવા વાળું છે કે નથી?
નથી.
તું નીકે નહીં ભાઈ ભેજામાં નીકે માં નીકે ને હાલો ભાઈ હું જ રિક્ષા ને કામ પતાતો મારે. જો આવી જો આવી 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 કે દે બાબાઈ કે મજામાં ને તું કાં કરવા આવી કાં
કોઈ મારી વાણી ઘટે બેઠી બેઠી કે લુગડા હકેલા લાગુ કે તો ભાઈ ને
આ કાં બધી ત્યાં ખંડેર કર્યું કે ખબર પડે?
લુગડા જોની સારી કર, લુગડા લુગડા છે તો શું કરું? તમે ન પહેરવાના ભરું, ભરવાના ભરું, સારી કોઈ લુગડા લુગડા છે.
ધીમે એટલી બધી ગથા હું ગાતું આમ આમ કરું ને આમ કરું ને.
આ તો ગાયું જ ને, પણ જો જૂનામાં કઈ છે
તો ભાઈ આમાં ખરેખર આમાં છે ને લુગડા મારા ટી શર્ટો તમને બતાવું છું. આમાં બતાવી તો મારી મેરે કેટલા ટી શર્ટ છે.
કેટલા છે? હું આને છે ને બધા કોકને દાનમાં દઈ દઉં. આવે ભલા માગણ આવે ને બધાને આપી દેવા. આ આડા આડા દાડી હોટેલમાં મારે કેટલા?
આજે મારી મમ્મી છે ને ટી શર્ટ લઈને બેઠી કે તારે જે પહેરવો હોય ને કે ને જે નો પહેરવો ને મને કેટલે હું નાખ દઉં છું.
જો આ એક, આ બે, આ ત્રણ, આ ચાર, અગિયાર ને બાર ને આ તેર, તે પેલી ચૌદ ને પરે બે પડ્યા તો પંદર ને સોળ ને બે પરે હુકાય, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ ટી શર્ટ છે.
કેટલા કેટલા છે ને તેર તે તમને લાગે ભાઈ કે વી ટી શર્ટ હોય મારી મેરે એક તો એવડા તો એવું કઈ નથી છે ને, અમુક ટી શર્ટ છે ને પહેરવાની મજા આવતી પહેરલો, બાકી પછી છે ને અમુક ટી શર્ટ છે નથી પહેરતો. આ જી નો પહેરવાને ને આપણે આપી દેવાનું થાય દાનની અંદર રેડી.
હા, આપી દેવા બિસાડા ઓલા આવે ગરીબ ગુજરમાં ઈને કેવા વાંકા વીકતા હોય ને આપ દો.
પણ કઈ વાંધો નહીં, મને પૂછજે છે હું પહેરતો હોય છે તો દાન કરી દેતી ને. આ બધી છે ને ભાઈ દાનવીર કર્ણ છે મારા ઘરના, હું પહેરતો હોય ને મને ખબર ન હોય ને બધી દઈ દે લે શું કરવું? કઈ વાંધો નહીં, આપણે નથી પહેરતા ને હાસે છે, આપણે જે નથી પહેરતા એ આપણે કોકને દઈ દેવું જોઈએ, કારણ કે બધા લોકો હેરખા ન હોય ભાઈ, એ ન હોય કે તો પછી આડો પડો જે નાના માણસો હોય ગરીબ માણસો હોય એને બિચારાને એટલે ટૂંકમાં આપણે આપણી મોટપ નથી બતાવતા, હું નથી પહેરતો તો એના માટે બિચારા માટે કેમ આવી જાય એમ. આ હારું ને હા હતું તો પછી એક કામ કરો ને, તમારી હાડીઓ જ દઈ દો ની, આ બધી નકામ્યું પડ્યું.
હું હાડી કઈ નકામી નથી આખી પે લાવો તો બતાવો આમળી ખબર.
જો અમારે આ જો જો લેવી પડશે ને આ તમારે હાડી જો અહીંયા આમાં મમ્મી ડૂસા કાઢે છે ને પછી અમે કાઢી.
જો જો લેવી પડે કે નહીં? શું ગુસ્સા કાઢ નાખી.
હા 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 જોયું ને મેં ઓલું કર્યું તો કે આમ નહીં, એને છે ને જો વિચાર તો ખરો તમે પબ્લિક વિચાર કરો તમે કેવા છે. મેં કીધું તો કે મારી મેરે જે હાડવી છે પંદર થી ત્રીસ હાડીઓ છે ને અટાણે કે નહીં નહીં એ તો બધી ગાભા નીકળી એ હાડી તો કે એ દેવાય ને એ પહેરવાની છે, મારે મમ્મી આપી હતી આમ આપી હતી. બાયું છે ને એને એકલી નોખ જેટલી વસ્તુ પર દઈ ની નોખ જેટલી. પણ મિત્રો રમેમાં હું આગળ આવું બે પાંચ મિનિટમાં.
ફરવા જાવું, ફરવા ફરવા એ ફરવા જાવું, ગામમાં જાવ આવું હમણાં કામ છે, કામથી જમ.
ક્યાં?
તો મેં લેવો મારે જવાનું છે આપણા જે થંબનેલને એડિટ કરે ને તો એની મેરે જવાનું છે. તમને બતાવું કોણ છે ને, ચલો તો જાય એની મેરે. પહોંચી ગયા ભાઈ ભાઈની વાડીએ. ભાઈ કેમ છો, મજામાં?
અરે મજામાં.
કારણ કે અમારે છે ને લાઈવ બહુ ઓછું મળવાનું થતું હોય, બાકી અમારે છે ને મિત્રો ફોન ઉપર બધી વાતચીત થઈ જતી હોય. હું તમને કહેતો હતો ને થંબનેલનું કામ, તો આજ ભાઈ આપણે થંબનેલનું બનાવું, હું તમને બતાવું છું. આજની થંબનેલ આપણી બને છે, તો હું તમને ડેમો બતાવું છું આજની મારે. તમે ખાલી મિત્રો થંબનેલ જો, થંબનેલની ક્લિયરિટી જો, કામ ભાઈનું એટલું વ્યવસ્થિત છે ને કે વાત પૂછો પરફેક્ટ છે. તો ઘણા મારા સબસ્ક્રાઈબર છે મને કમેન્ટ કરીને કહેતા હોય કે ભાઈ ચેનલ બનાવવી હોય તો ચેનલ માટે બેનર હોય, લોગો હોય, ઇન્ટ્રો હોય. પછી સૌથી મોટું જો યુટ્યુબમાં કંઈ પણ અઘરું કામ હોય ને થંબનેલનું, તો બધા પૂછતા હોય કે પરેશભાઈ ક્યાં બનાવી, તો ભાઈ અમારી થંબનેલ આ બનાવે છે, ભાવેશભાઈની થંબનેલ પણ આ બનાવે છે, મારા પોતાની થંબનેલ આ બનાવે છે. રેડી? તો ભાઈ થંબનેલ બનાવવી હોય તો તમે બનાવી દેશો ને બધાને?
અરે બધા એ ટુ ઝેડ યુટ્યુબને લગતી તમામ પ્રકારની થંબલ આપણે બનાવી દેવું.
પછી ઘણા લોકો ફેસબુક પર યુઝ કરતા હોય, ફેસબુકનું પણ આવીએ ને.
હા, તો ફેસબુક માટે હા, બર્થડે વીડિયો, થંબલ વીડિયો, થંબલના ફોટા.
હા, અને ખાસ તમને કહી દઉં, તમારા છોકરાનો બર્થડે હોય તો તમારો બર્થડે હોય કે મેરેજનું હોય, કંઈ પણ હોય તો એ પણ એકદમ રિઝનેબલની અંદર છે ને પચાસથી સાઠ રૂપિયાની અંદર તમને બનાવી દે. થંબનેલ છે ત્રીસથી ચાલીસ રૂપિયાની અંદર પર થંબનેલ બનાવી દે. તમારા મહિનાનું ફેમિલી પેકેજ રાખવું હોય તો એ પેકેજ પર તમને કરી દે. તમારા મોબાઈલ નંબર બોલો તો ભાઈ એકવાર.
પંચાણું એક ઓગણત્રીસ
પંચાણું એક ઓગણત્રીસ ઓગણસિત્તેર બે ઓગણત્રીસ.
ઓગણસિત્તેર બે ઓગણત્રીસ ઓગણત્રીસ.
તો ભાઈના નંબર છે અહીં ડિસ્પ્લે પર હું નાખી દી, બરાબર? ભાઈને મેસેજ કરજો. થંબનેલને લગતું કોઈ પણ કામ હોય એને તમારે છે ને વોટ્સએપમાં સ્ક્રીનશોટ નાખવાનો, ભાઈ મને આ રીતના થંબનેલ જોઈએ, એટલે તમને થંબનેલ આપી દે. તમને થંબનેલ આપ્યા પછી તમને પૂછશે કે ઓકે છે ભાઈ, તમને ન મજા આવે કે નહીં ભાઈ આ થંબનેલમાં કંઈ ચેન્જિંગ કરવું, તો એ પણ આ કરી દે, બરાબર?
તમને નો
બાકી ભાવેશભાઈનું મારું કામ તો આ જ સંભાળે. શું કે ભાવેશભાઈ, તમને થંબનેલનું કામ કેવું લાગે?
બહુ સારું. અને પરેશભાઈ, તમે કહો એમ ભાઈ, ક્લિક ક્યાંથી થાય? થંબનેલ જોઈને જ ક્લિક કરે, મેન થંબનેલ જ છે.
હા, કારણ કે યુટ્યુબની અંદર મેન વસ્તુ હોય ને ક્લિક. અને કોઈક વિચારતા હોય કે ભાઈ હજી આપણે ચેનલની શરૂઆત નથી થઈ ને આપણે એક વિડીયો ત્રીસ રૂપિયા કેમ દઈ દેવાનું, તો મિત્રો કંઈક પણ વાવવું હોય ને, મતલબ કે આ બધી વાવવું હોય ને, આ બધી પૈસા આવશે ને કે બહુ વાર લાગશે. સણા આપણા ઘરમાં આવે ને વાર લાગે, પાને લાવવા માટે પેલા બિયારણ આપણે લેવું પડ્યું હોય, એને વાવવું પડ્યું હોય, મતલબ એને નિંદામણ ખોદવાનું મજૂરી બધી જોઈએ મિત્રો. મતલબ કે કંઈક પામવા માટે કંઈક ગુમાવવું પડે, કારણ કે યુટ્યુબની અંદર સૌથી મોટું ભાવેશભાઈ કીધું એમ થંબનેલ હોય, થંબનેલ ક્લિક બેટ હોય, અને એ આ ભાઈ કરે છે, બરાબર? તમને વ્યવસ્થિત મતલબ પરફેક્ટ તમને છે ને પહેલી વારમાં જ એમ થઈ જાય કે નહીં યાર થંબનેલ મજા આવી ગઈ. પછી બધા અલગ અલગ થંબનેલ વાપરતા હોય, તમને જે થંબનેલ ગમે એ તમે આપજો, આ ભાઈ કરી દે. રેડી કમ્પ્લીટ ભાઈ? અને આપણા સબસ્ક્રાઈબર હોય ને મારું નામ આપે કોઈ કે પરેશભાઈને વિડીયો જોઈને આવ્યા, તો એમાં થોડું ઘણું ડિસ્કાઉન્ટ આપી દીજો.
પાકું પાકું.
મહિનાનું પેકેજ કરવું હોય તો મહિનાનું, બરાબર? પંદર દિવસ માટેનું કરવું હોય તો પંદર દિવસ માટેનું, પર થંબનેલે રાખવું હોય તો પર થંબનેલ જે રીતના કરવું ને એ રીતના તમને કરી દેશે. રેડી? તો આજની થંબનેલનું આપણું કામ ક્યાંક ભેગું?
આપણું આજે થોડુંક લાગશે બે મિનિટની વાર.
વાહ ભાઈ, તો ચલો એક થંબનેલ આપણું બનાવવાનું તો બની ગયું છે. ચલો મિત્રો, તો ભાઈને કોન્ટેક્ટ કરી લેજો. રેડી? સનસેટ થઈ રહ્યો છે અને મિત્રો અત્યારે જે વાડીનું આ જે વિલેજ લાઈફસ્ટાઈલ કહેવાય ને, ખરેખર એ નજારો છે ને નેક્સ્ટ લેવલનો થાય, કારણ કે સૂર્ય ભગવાન એના ઘર તરફ ધીમે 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 ડગલા માનતા હોય. આ હા હા, ને એક સાઈડ હું ઊભો ને એક સાઈડ મિસિસ ભારતી સોલંકી ભાઈ. વાહ ભાઈ વાહ,
ઈ નજારો તમારી કઈક ગાંડી ગીરમાં જ હોય હો વાલા.
વાહ ઈરાણી વાહ, હું વાત કરી તે હે.
તમારી નજારો માણવો હોય તમારી ગાંડી ગીરમાં આવવું પડે.
ખરેખર ભાઈ આ લીલોતરી જોઈને છે ને આમ ટૂંકમાં આનંદ આવે ને એમાં પણ સૂર્યાસ્ત જો અત્યારે થઈ છે સનસેટ, આ નજારો છે ને કંઈક નેક્સ્ટ લેવલ મજા જ આવ્યા કરે એમ. ને હવે રોટલા નથી કરવા,
ના ના ના, આજ રોટલાની મનાઈ છે, ઓફ છે, અમારે જવાનું છે હોટલમાં.
હવે નીકળની. હવે ભાઈ તમને લોકોને ખબર છે ને, હવે બધી હોટલનું ખાવાનું થોડાક મહિના અવોઇડ કરવું પડશે.
એવું છે એ તો મને.
હા, કારણ ઘરનું લીલા શાકભાજીનું બધું ખાવાનું ડૉક્ટરે કીધું થોડુંક યાદ છે ને, કારણ કે લીલા શાકભાજીને એવું ખાવાનું છે મિત્રો.
હા હો.
અને બસ બીજું તો કંઈ જાજુ નથી કહેવું આજે. આજના વિડીયોમાં બસ એટલું જ. જો વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું ફરી એક નવા બ્લોગ સાથે.
ફરી એક નવા સાથે. જય દ્વારકાધીશ, જય મમગલ.
અને અમારે કેટલા કેટલા સબસ્ક્રાઈબર કરવા?
વન મિલિયન સબસ્ક્રાઇબ કરવાના છે અમારે હો.
વાહ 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 વાહ, વન મિલિયન કરવાનું. ચાલો ફટાફટ સબસ્ક્રાઈબ કરી નાખો અને આ બ્લોગને આપણે અહીંયા એન્ડ કરી દઈએ. મળીશું ફરી એક નવા બ્લોગ સાથે. જય દ્વારકાધીશ, જય મા મગર, રાધે રાધે, બાય.